આમ આદમી પાર્ટી હવે ધીમે ધીમે એક્ટિવ થતી જાય છે અને લોકોને પણ મળી રહી છે લોકોના પ્રશ્ન પણ ઉઠાવી રહી છે અને હવે જયારે આમ આદમી પાર્ટીના જે નેતા છે તેમણે કેવો કર્યો કે બે હજાર જેટલી જનસભાઓ ગુજરાતની અંદર કરવાની છે કારણ કે આવનાર સમયમાં ચૂંટણી છે જે તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની અમને એમને જ લઈને હવે આમ આદમી પાર્ટીના તમામ જે કાર્યકર્તા નેતાઓ છે તેમણે બીડું ઝડપી લીધું છે અને હવે ઠેર ઠેર જનસભાઓ કરી રહ્યા છે લોકોને મળી રહ્યા છે અને આજે વાત કરવી છે રેશમા પટેલની કે જેઓ આમ આદમી પાર્ટીના જે મહિલા નેતા છે તેઓ એક ગામમાં ગયા હતા અને એ જ દરમિયાન જ્યારે ચાલુ સભા હતી ત્યાં અચાનક બુલડોઝર આવ્યું નમસ્કાર આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યુઝ અને હું છું આપની સાથે રીધી રેશમા પટેલ એક માખિયાળા ગામ છે ત્યાં ગયા હતા લોકો સાથે વાતચીત કરતા હતા અને એ જ સમય દરમિયાન ત્યાં બુલડોઝર આવ્યું કારણ કે જે કામગીરી કરવાની હોય તેમણે ક્યાંક લોકો એમને સવાલ કર્યા હશે કોઈ કે સાંભળ્યું હશે તો કોઈકે જઈને પાછળથી વાત કરી નાખી એટલા બધું થયું પછી જ્યારે વ્યક્તિ છે એક વ્યક્તિ જે ગામનો છે આવ્યો અને જે ગામની અંદર અડધો રોડ બનાવવાનો બાકી છે એ જ મુદ્દે રેશમા પટેલે પછી એમની સાથે જે વાતચીત કરી છે અને લોકોને જે આશ્વાસન આપ્યું છે સૌથી પહેલા સાંભળીએ અને કોણ જે આ બુલડોઝર છે તે લઈને આવ્યું હતું તેમનો પણ તેમણે ખુલાસો કર્યો છે તે પણ સાંભળીએ કઈ કઈ ટેન્શન લ્યો અમે માખિયાળા ગામમાં છીએ અને માખિયાળા ગામમાં

અમે માછેડા ગામમાં આવ્યા છીએ ખાસ સુકામ આવ્યા એય તમને કહી દઉં એટલે એ એ એ અહીંયા આવ્યા અને અહીંયા ઊભીને કંઈ બોલીને પણ ગયા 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 ને જેસી એટલે અહીંયા એને જોઈ કે અહીંયા મીટિંગ છે અને પછી હું તમને આખી ડિટેલ જણાવું હમણાં આખી ડિટેલ જણાવું કાઈ વાંધો નહીં હવે હું તમને આપણે ભાઈ અહીંયા જ બેસજો બેનો અમે ખાલી રોડ પેલો કરીને બતાવીને આવીએ ઓકે હા તમારે બધા વિખાવાની જરૂર નથી છોકરો હા હું આ બેનોને લઈ લઈશ બેનો પણ ઉભા રહ્યો હા એ આવે છે ને આવા જો આવા જો હા નહી નહી ટેન્શન ટેન્શન લ્યો માં વિશાલભાઈ શું છે છે ને તો વાંધો નહી હા હા હારું છે ને ભાઈ તમાર નામ શું ગઝેરાને જિગ્નેશભાઈ કાંતિભાઈના કાંતિભાઈના દીકરા ઠીક અહિયાં રોડ હરખો કરવાનો છે શું કરશું હા તો લેતા હો કાલે આવશે ને આ જો આ રોડ આટલો આવું ખરાબ છે હાલો બતાવી દઉં તમને તમે અમારે કેવા ને ફરજમાં આવે હા આમાં હા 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 તમે બેસો તમે બેસો તમે બેસો ચિંતા કરો આ બેસો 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 બતાવી દઉં છું રોડ ભાઈ બેસાડો હાલો ભાઈ આપડે રોડ જોઈ લઈએ હાલો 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 તમે તમતા રમજો આ જે રોડ છે ને ભાઈ હા હા કઈ વાંધો ને બની જાય ને અચ્છા હવે બની જાય ઓકે ઓકે વેરી ગુડ ચાલો સરસ હવે આ પરિસ્થિતિ અરે અમે કીધું એટલે તમારે બનાવવાનું જ નથી તમારે બનાવવાનો છે બનાવી દો મંજૂર થઈ ગયો છે હા આ આ તો બહુ સરસ આ બેના આપણું કામ થઈ જાય બેઠા રેજો આવું છું હું આવું છું આવું છું હવે આપણે ખાલી જોઈ અમે જોઈ લઈએ અમારું પણ આમાં તો ઘોડા નો નાખ્યો તો હાલે કેમ લોકો આ તમે ક્યો છો આમાં ઘોડા કેમ નાખવા તો આ હા

અમે કહીએ એટલે તમારે કઈ કરવાનું અમે એમ કહીએ જનતા કે છે

આમ જો આમ આમ તો બનાવતા જ નથી આ રોડ બતાવો આ અહીંથી રોડ છે જાય આ જો આ જો આવો તમે એમને બતાવો આ બધાન હા બરાબર રોડ હવે હાલો હાલો ભાઈ આ બાજુ હાલો આજો આપડે કીધું છે રોડ બતાવજો ખાસ દેખાય છે આખો રોડ ઉપર બતાવી દો હવે આ બાજુ ઓલી બાજુ બતાવી આમાં એવું છે મારી બાજુ રાખો જરા મારી બાજુ ટેન્શન રાખીશન હા એને જવા દેવ ભાઈ ને તમે કાલે બનાવી દેજો

પણ આપણે બાબતમાં નથી હું એટલું કઉ છું કે અમારી એટલી જ આશા છે કે આ રોડ બની જાય એટલે આ માધ્યમથી સરપંચ ભાઈ હા હોય ને તો એને મારે કહેવાનું છે અમે કહીએ છીએ એટલે તમારે નથી બનાવવાનો પણ આ જનતા કે છે ને આ બાજુ કેમેરો ફેરવો આજે જનતા જનતા કે છે ને વાળ કેટલી બધી બહેનો બેઠી છે આ જનતા કે છે ને એટલે બનાવવાનું છે

આ માછીયા ગામના સરપંચના દીકરા અહીંયા આવ્યા છે કે કાલે બનાવી દેસુ પણ જાગૃત થાવ અને ગામમાં એના તમે એને લલકારતા શીખો એની પાસે તમે કામ કરાવવાની તમારો જે અધિકાર છે ને અધિકાર ભોગવો કારણ કે કોઈ મફતમાં કામ નથી કરતું કોઈ પોતાના ઘરના પૈસે કામ નથી કરતું આપણે જે ગ્રાન્ટો પાસ થઈને આવે છે જે પૈસા આવે છે આપણા જે આપણે ટેક્સ ફરીએ છીએ એના આ રોડ રસ્તા બનતા હોય છે પણ કઠણા એ છે કે જનતા આપણી ભોળી છે અને આપણો અધિકાર પણ માંગી નથી શકતી અને જયારે માંગવાથી પણ ન મળે ને ત્યારે છીનવવાની તાકાત ઉભી કરો ત્યારે આ પરિવર્તન આવશે અને આ દરેક ભાઈઓ અહીંયા ઉભા છે અહીંના જ પોતે રહે છે આ પીડિતો છે અને દાદા આય બાજુ જઈએ ગાય મે દૈનકરના છોકરાઓને ને ધીમે ધીમે મે મે ભગાડતો પડતા તમને

બરોબે <laughs> છે <laughs> એનું ગંદકી બધી અહીંયા આવે છે એની જ ગંદકી બધી અહીંયા આજે અમારા ભાઈ છે ને એના છોકરા બે બીમાર છે આ સ્થિતિ છે એના બે નાના નાના છોકરા છે એને કોલેરા જેવી બીમારી થઈ ગઈ આ તમે આ બાજુ જવો આ ચોવીસ કલાક આ ખાડો ભયરો રહી છે આની હોસ્ટેલ છે હોસ્ટેલ ની ગંદકી બધી અહીંયા નીકળે આ દિવસ માં તમે જાવ ત્યારે તમને ખબર પડે પરિસ્થિતિ છે નાના બચા નથી મિનિટ આપડે ઉભી શકીએ પરિસ્થિતિ નથી અને અહિયાં ઘર છે વિચાર તો કરો આવી દુર્દશા હોય આવી દુર્દશા બિચારા ભાડે આ જેમ તેમ કરી મકાન ઉભું કર્યું હોય હાચાડા એવી સ્થિતિ દેખાય તો છે વાંધો નથી આપણને જોઈ લીધું હવે મારે ગુજરાતની જનતાને ખાસ કરીને માખિયાળા ગામના જે રહે છે ને દરેક જનતાને મારે એટલું કહેવું છે કે આવી પરિસ્થિતિ જો ગામની હોય તો તમારે સવે જાગવાની જરૂર છે અને બીજું એટલું જ નહીં અમે અહીંયા જયારે ખાલી મળવા માટે આવ્યા છીએ ત્યાં લઈ અને જાણે ડરાવવાનો જે પ્રયાસ કરવા માટે આવ્યા હતા અને પછી કે તમે એટલે અમે નહીં બનાવીએ અમે અમારી રીતે બનાવશું ભાઈ અમે નથી કહેતા જનતા કહે છે આ દેખાય છે હા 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 એટલે આવું જે ગુંડાગર્દી વાળું શાસન છે ને એ પણ એની સામે અમે તો બિલકુલ ઝૂકશું નહીં બિલકુલ નહીં ઝૂકીએ હા બેસો બેસો તો ચાલો આવી આવી છીએ હા હા લોલ બેસુ હવે બે મિનિટ જુ કે અહીંયા બધા બધા બેઠા હતા હા મિત્રો જે પરિસ્થિતિ મેં તમને કીધી એ આ ગામની દયનીય પરિસ્થિતિ છે અને આ તો એક તમને એક્ઝામ્પલ મેં આપ્યું પણ આવી અસંખ્ય ગામમાં દરેક ગામમાં આવી પરિસ્થિતિ છે મારી ગુજરાતની જનતાને એના ગામડાની જનતાને એટલું કેવું છે કે હવે જાગો અને તમે તમારી જાતને પૂછો કે આ કેટલું વ્યાજબી છે આપણા પૈસે આપણને સુવિધાઓ સુવિધાઓ તો દૂરની વસ્તુ પણ જરૂરિયાતો પણ પૂરી નથી થતી સુવિધાની વાત નથી કરતા પણ જરૂરિયાતની વાત કરીએ છીએ જે જરૂરિયાત તો પૂરી થવી જોઈએ રોડ રસ્તાની જે તમને હાલત બતાવી અને અને અહીંયા જ્યારે અમે લોકો ચર્ચા કરતા હતા ત્યારે એ પણ જે પરિસ્થિતિમાં આવી અને એમ કહે છે એમ કેવાય ને કે ઉશ્કેરવા માટે આવવું જેસીબી લઈને આવવું આવા જે પ્રયાસો થાય છે એનાથી ડરી જવા વાળા છીએ નહીં આ રેશમા બેન જેલમાં પણ રહીને આવ્યું છે એટલે અમને કોઈના બાપની ની ભીખ નથી તમે કામ નહીં કરશો તો તમારી સત્તા ઉખડશે અને નવા સત્તા ઉપર જે આવશે એ કામ કામ કરશે તો તમારે કરવા પડશે બે વર્ષ મોડું કરશો બે મહિના મોડું કરશો અમને કોઈ વાંધો નથી તમે તમારા વટમાં નહીં કરો કે ભાઈ અમે તમે કહેશો એટલે અમે નહીં કરીએ અમે ત્યારે આવ્યા જયારે તમે કરતા નથી અમે કેવા નતા આવ્યા અમે ત્યારે તમારા ગામમાં એવા જ્યારે તમે આ કામ કરતા નથી તમે ગંદકી વાળા વિસ્તારમાં સમગ્ર ગુજરાત અને જનતાને પણ અમારા ગયા પછી ડરાવવાની કોશિશ ના કરતા નેતર એના પર માઠા પરિણામ ભોગવવા પડશે અને જ્યાં જ્યાંથી જ્યાં તમારાથી જે પણ કઈ થતું હોય કરી શકો છો પણ ડરાવા અને ધમકાવા સિવાયનું કામ કરજો તમારા ભાગમાં જે કામ આવે છે એ કરજો જનતા કે અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને ડરાવવાની કોશિશ ના કરશો એટલું જ મારે કહેવાનું છે આશા રાખું કે જે સરપંચભાઈના પુત્ર પુત્ર આવીને જે ગયા છે કે અમે અમે રોડ કરીશું પણ તમે તમે ત્યારે એટલે નહીં અમારી મરજીથી કરવા આવ્યા છીએ તો વેલકમ તમે તમારી મરજીથી કરો પણ કરી દો અને માખિયાડા ગામનો એક એક ખૂણો એ હકદાર છે એ લોકો હકદાર છે કે એ પોતાની સુવિધા ભોગવી શકે પોતાની જરૂરિયાતો એ લોકો લઈ શકે એટલે હું આશા રાખું કે જ્યાં પણ આવું ગુંડારાજ ચાલે છે એ લોકો સામે અવાજ ઉઠાવો અને તમારા હક હવે જે રીતે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ છે નેતાઓ છે તે એક્ટિવ થઈ રહ્યા છે તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલ ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર